Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
Hello મિત્રો, તો જય મુરલીધર બધાને, કેમ છો બધા? <clears throat> મજામાં? તો આપણે આજે નીકળી ગયા છીએ સાઈડ ઉપર. તો હાલો હવે સાઈડ ઉપર જઈ આવીએ. હાલો, તો આપણે વર્તુરે પહોંચી ગયા છીએ અને આ છે વર્તુર નદી. આ બાજુ વરસાદ બહુ પડ્યો હતો. આ મકાન છે, અહીંયા પાણી વયા ગયા હતા અંદર, એટલો વરસાદ પડ્યો હતો. આપણે ઘરે જઈને જોઈએ હવે શું શું કરવાનું છે, એ પ્રમાણે અહીંયા જઈને મળીએ. હાલો ઘરે જઈને. હાલો, તો આપણે ઘરે પૂગી ગયા હે અને ગુંદરી વાઢવાની દઈ દીધી હતી. હવે ગુંદરી વાઢી લઈ.
Guns out, dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
હાલો, તો ગુંદરી વાઢી લીધી છે અને હવે ખંભાળી જવું છે કરણને તેડવા. તો હાલો હવે કરણને તેડતા આવીએ. હાલો, તો હવે ખંભાળી આવતા આવીએ હવે આ ભાઈ તેડે. ઘરે પૂગવા આવ્યા હોય. હાલો, તો હવે ઘરે જાય. હાલો, તો હવે એક જગ્યાએ મીટિંગ છે અને પાવભાજીનો પ્રોગ્રામ રાખ્યો છે, તો અહીંયા જવાનું છે આપણે. તો હાલો હવે અહીંયા જઈ આવી, પાવભાજી ખાઈ આવીએ. હાલો, તો હવે આપણે મીટિંગમાં જઈએ હતા. ઇન્ડસ્ટ્રી કંપનીની મીટિંગ હતી દવાની, એડવર્ટાઈઝ કરે ને ઇન્ડસ્ટ્રીની. હવે નાસ્તો બાસ્તો કરી લીધો, પાવભાજીનો પ્રોગ્રામ હતો, પાવભાજી ખાઈ લીધી છે અને હવે ઘરે જાય છે. હાલો, તો હવે ઘરે જાય અને આજનો વ્લોગ આપણે આજ પૂરો કરીએ. તો આજ માટે આટલું જ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય જય મુરલીધર.